ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના પોલીસ સ્ટેશનના તત્કાલીન પોલીસ કોન્સ્ટેબલ ડ્રાઈવર અને એએસઆઈ વિરુદ્ધ એસીબીએ લાંચની ડિમાન્ડ અંગે ગુન્હો દાખલ કર્યો. હાલ બંને નિવૃત્ત છે. એસીબીએ ગુન્હો દાખલ કરતા ભાવનગર જિલ્લા અને પોલીસ બેડામાં ખળભળાટ. ભાવનગર એસીબી ઓફિસથી મળતી વિગત મુજબ, ભાવનગર એસીબી પોલીસે લાંચની ડિમાન્ડ અંગેનો ગુનો દાખલ કર્યો છે. ભાવનગર જિલ્લાના મહુવાના ખુટવડા પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મચારી વિરુદ્ધ લાંચ માનવનો ગુન્હો દાખલ કર્યો. ઇન્દ્રજીતસિંહ બળવંતસિંહ ગોહિલ, રમેશકુમાર નરભેરામ પંડ્યા વિરુદ્ધ કરવામાં આવ્યો ગુન્હો દાખલ. રામસિંહ મોતીસિંહ ગોહિલ રહે ગામ સેદરડા, તાલુકો મહુવા પાસે દારૂના ધંધાનું વેચાણ કરાવી દારૂના હપ્તા પેટે લાંચની માંગવામાં આવી હતી. વાતચીતનું રેકોર્ડિંગ કરી સીડી બનાવી અરજી સાથે રજૂ કરાતા બંને વિરુદ્ધ ગુન્હો દાખલ. જેની તપાસ બાદ બંને પોલીસ કર્મચારી વિરુદ્ધ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસી મુજબની કલમ સાત એ મુજબ ગુન્હો દાખલ કરવામાં આવ્યો. રાજ્યના સેવક તરીકેનો હોદ્દાનો દુરુપયોગ કરી દારૂનો ધંધો કરવા દેવાના બદલામાં લાંચના નાણાં માંગી લાંચિયા વૃત્તિ કરી હતી. આ ગુન્હાઓની તપાસ સુરેન્દ્રનગર એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમડી પટેલે હાથ ધરી બંને પોલીસ પોલીસ કર્મચારીને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. રિપોર્ટ હિરેન ચૌહાણ, ભાવનગર. છૂટક તથા જથ્થાબંધ સેમર વેચવાનું છે. બોરડા, તાલુકો તળાજા, વાડી વિસ્તારમાં સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર તોતેર ઓગણસાઠ ચુમ્મોતેર ચોવીસ બાવન. છૂટક તેમજ જથ્થાબંધ સેમર વેચવાનું છે.